અને મોખી પણ કરેલી છે કોઈ પણ જાતનું તેઓ ધ્યાન ન દીધું અને અત્યારે પરિણામ એ આવ્યું કે અમે ગુનેગાર બની ગયા ચોપડે બોલાય છે કે મારે વેરા બાકી છે અમે વેપારીઓ વ્યવહારિક જે વેરા બાકી હોય તે વ્યવહારિકતાથી ભરવા તૈયાર છીએ પરંતુ મન પડ્યું વ્યાજ મન પડ્યું પેનાલ્ટી તે અમે શા માટે કરીએ જ્યારે કે અમે રજૂઆત કરેલી છે મીડિયાના માધ્યમથી અમે એટલો જ ન્યાય માંગીએ છીએ કે આજે અમારી આ રોજીરોટી છીનવાય નહીં અમને ખાલી વ્યવહારિક અમારો જે ફિગર છે દુકાન દુકાન વાઇઝ બાયફર્ગેટ થઈ અને જાણ કરવામાં આવે ક્યાંક જો કોઈ ટેકનિકલ મિસ્ટેક કોઈ વેપારી તો થઈ ગઈ હોય તો એને સરકાર એટલો મોટો ગુનો ન સમજી લે કે જાણે અમે કોઈ ખરાબ ધંધાવાળા કે ગોરખ ધંધાવાળા કે ખોટા ધંધાવાળા છીએ આજે અમે લોકો બધા વ્યવહારિક ધંધાવાળા સભ્ય વેપારીઓ છીએ અમોને અમારા દુકાનના એક્ચ્યુઅલ ફિગર કહી દેવામાં આવે અને ટૂંકા ગાળામાં અમે પાંચ દિવસ સાત દિવસ કદાચ એટલી પણ મુદત તમને નહીં જોઈએ અમને જાણ કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે આજે ને અમારી દુકાન ખુલે તેવી અમારે મીડિયાના માધ્યમથી વિનંતી છે અમે અહીં આલ્ફર્ડ હાઈસ્કૂલમાં વત્સલભાઈ પટેલ બેઠા હતા ત્યાં ગયા હતા તેઓએ અમને નગરપાલિકામાં નંદાણી સાહેબને મળવાનું કહ્યું એટલે હવે અમે લોકો નંદાણી સાહેબ આગળ પાસે જવાનું વિચારીએ છીએ પણ ક્યાં ત્યાં સુધી જો અમારી એ પહેલા દુકાનો અમારી ખુલી જાય તો આ ખુલતી બજાર અમારા ધંધા થાય અમારી રોજી રોજી નો છીનવાય તેવી અમારી નગરપાલિકાને પ્રાર્થના છે કારણ કે અમે લોકો કોઈ પણ પ્રકારનું ગેરરીતિ કે ખોટું કરવા માંગતા નથી તેમ છતાં જો અમે સજાનો ભોગ બનીએ તે સદંતર અન્યાય છે અને આ એક ખોટી વાત છે તેવું અમારી વિનંતી છે કે ભાઈ અમને ન્યાય મળે દુકાનોના સીલ ખુલે કારણ વિના અમારા ધંધાનો બગડે હવે ફરી એક વાર કહું છું છેલ્લી વાત કે દુકાન વાઇસ બાય ફોર્ડગેડ કરીને બીજો નગરપાલિકા ન આપી શકે તો વેપારી ગુનેગાર કઈ રીતે થાય છે ત્રણ દુકાન બે દુકાનનો વેળો જો એક જ દુકાનવાળાને મળે તો એ વેપારી પણ કેવી રીતે કરે વાંધા પણ કરેલ છે રજૂઆત પણ કરે છે નગરપાલિકાના ના અધિકારી ને ન હોય તો વેપારી શા માટે ભોગવે માટે સારા અધિકારી કે બેસાડી જેને કે આવડતું હોય એવાને બેસાડી વોટ નંબર ત્રણ માં અને અમારી આકારણી સરખી કરી પાંચ પંદર દિન અમને અમારે ફિગર કહી દે અમે લોકો ભરવા તૈયાર છીએ અને અમારે હમણાં ધંધો કરવા દે અમારી રોજગારી છીનવાય છે એ માટે અમે લોકો પ્રશાસન આગળ માગણી કરી છે સરકારને પણ વિનંતી કરી છે અને નગરપાલિકાને પણ વિનંતી કરી છે કે અમને આવો અન્યાય ન કરે અને અમને સીલ ખોલી અને અમારી રોજગારી મેળવવા દે બસ આટલી જ અમારી માંગણી છે